જમ્મુ કાશ્મીર સાથે સંકળાયેલ બે મહત્વપૂર્ણ વિધેયકો લોકસભામાં પસાર. ચર્ચાનો જવાબ આપતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, કાશ્મીરી પંડિતોને ન્યાય અને પછાત વર્ગોના લોકોને અધિકાર અપાવવા પ્રતિબદ્ધ છે સરકાર. મહાપરિનિર્વાણ દિવસ પર કૃતજ્ઞ રાષ્ટ્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કરી રહ્યું છે યાદ. સંસદ ભવન પરિસરમાં રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ અર્પણ કરી બાબા સાહેબની શ્રદ્ધાંજલિ. બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અપાવવા દેશ સહિત રાજ્યમાં અનેક કાર્યક્રમોનું થયું છે આયોજન. ગરબા ગુજરાતીઓ માટે ગૌરવની ક્ષણ. વર્લ્ડ હેરિટેજમાં ગુજરાતના ગરબાને સ્થાન. રાજ્યની સાંસ્કૃતિક પરંપરા ગરબાની યુનેસ્કો દ્વારા બે હજાર ત્રેવીસના અમૂર્ત સાંસ્કૃતિક વારસા તરીકે કરાઈ પસંદગી. બોત્સવાના ખાતે યોજાયેલ સમારોહમાં કરાઈ જાહેરાત. ગુજરાતના ગૌરવ સમાન ગરબાને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળતા મુખ્યમંત્રીએ ટ્વીટ કરી વ્યક્ત કરી ખુશી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નગરદેવી ભદ્રકાળીના મંદિર સહિત રાજ્યમાં વિવિધ જગ્યાએ ગરબા કરી લોકોએ કરી ઉજવણી. રાજ્યમાં એવિએશન સેક્ટરના વિકાસ સાથે પ્રવાસન, રિજિયોનલ કનેક્ટિવિટી, વેપાર ઉદ્યોગની વ્યાપક તકો ઊભી કરવા સાકાર થશે રાજ્ય સરકારની નેમ. રાજ્યમાં વિમાની મથકો, એરપોર્ટના વિકાસ માટે રાજ્ય સરકાર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા વચ્ચે ગાંધીનગરમાં એમઓયુ થયા સંપન્ન. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. ખેડામાં નકલી સિરપના કારણે થયેલ મૃત્યુ અંગે લેવાયેલ પગલાં અંગે ચર્ચા. તો કમોસમી વરસાદના કારણે થયેલી નુકસાની અને સહાય ચૂકવવા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંગે પણ કરાઈ ચર્ચા. મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે આજથી ટી ટ્વેન્ટી સિરીઝની પ્રથમ મેચ. ભારતે ટોસ જીતીને પસંદ કરી ફિલ્ડિંગ.